Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ હિબ્રુઓને પત્ર બારમો અધ્યાય અગિયારમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, કોઈ પણ શિક્ષા હાલ તરત આનંદકારક લાગતી નથી, પણ ખેદકારક લાગે છે, પણ પાછળથી તો તે કસાયેલાઓને ન્યાયીપણાના શાંતિદાયક ફળ આપે છે. એવી જ રીતના યર્મિયા ઓગણત્રીસ અગિયારમાં પણ લખવામાં આવ્યું છે કે ઈશ્વર જે ઈરાદા આપણા માટે રાખે છે એ ઈરાદા વિપત્તિને માટે નથી, વિપત્તિને લગતા નથી, પરંતુ શાંતિને લગતા છે અને ભવિષ્યમાં એ તમને બહુ ફળ આપશે. એ પ્રમાણેનું વચન ત્યાં છે. જ્યારે જ્યારે પ્રભુ આપણને કોઈક બાબતને માટે મનુષ્ય કોઈક શિક્ષામાં આવી પડે છે, એવા સમયે તે આનંદકારક લાગતી નથી, ખેદજનક લાગે છે. આ ક્યારે પસાર થશે? આ સમસ્યામાંથી હું ક્યારે બહાર નીકળીશ? પ્રભુએ મારા પર શિક્ષા વરસાવી છે એ ક્યારે ઓછી થશે? એ શિક્ષા ક્યારે પૂરી થશે અને ક્યારે હું આનંદમાં આવીશ, એવું આપણે વિચારીએ છીએ. પરંતુ જે શિક્ષા આપણે તે સમયમાં ભોગવી છે, જે શિક્ષાના આપણે ભોગ બનેલા છે, એ પાછળથી આપણા કસાયેલાઓને માટે ન્યાયીપણાના શાંતિદાયક ફળ આપે છે. એ ખેદકારક ફળ આપતા નથી, પરંતુ શાંતિદાયક ફળ આપે છે. શાંતિદાયક ફળ ભવિષ્યમાં મળે એના માટે હાલ વર્તમાનમાં થોડી ઘણી શિક્ષાનો ભોગ તો આપણે બનવું પડશે. થોડા ઘણા ભૂલો પાપો આપણા જીવનમાં છે, એને આપણે કબૂલ કરીને પ્રભુ આપણને શુદ્ધ કરવા માગે છે. હર કંઈ મનુષ્ય કંઈ ને કંઈ પાપ તો કરે છે, થઈ જાય છે, નહીં વિચારીએ તેવું થઈ જાય છે. પરંતુ જ્યારે એની શિક્ષા આપણને થાય છે તો આપણે ખેદજનક અનુભવમાંથી પસાર થઈએ છીએ. પરંતુ પ્રભુ આપણને જણાવે છે કે એ શિક્ષા આપણા જીવનમાં આવે છે તો પાછળથી આપણે કબૂલ કરીએ છીએ કે આ શિક્ષા આ પાપના કારણે આવેલી છે, પણ ભવિષ્યમાં આપણને એવા સારા ફળો એ આપે છે, શાંતિદાયક ફળ આપે છે, શિક્ષાકારક નથી અને ખેદકારક પણ નથી. તેથી જ્યારે જ્યારે મનુષ્યના જીવનોમાં પ્રભુ તરફથી કદાચ હુમલાના ભોગ બનીએ, નહીં તો પછી કંઈ બી શિક્ષાના ભોગ બનીએ, તો નિરાશ થવાની જરૂર નથી. મારી ઉન્નતિ પ્રભુ કરી રહ્યા છે, હું ઉન્નતિના પંથે છું, એ પ્રમાણે આપણે વિચાર કરવાની જરૂર છે. અને ભલે આપણા જીવનમાં આનંદ નહીં હોય તો છતાં પણ આપણે શાંતિમાં બની રહેવાને માટે તો પ્રયત્ન કરીએ, કેમ કે હર કોઈ વ્યક્તિ જે પ્રભુમાં આગળ વધવા માગે છે એમના જીવનમાં સંકટો તો હશે જ, મુસીબતો તો હશે જ. કોઈ એમને સહેલાઈથી સ્વીકારવા પણ તૈયાર હશે નહીં.
એ વ્યક્તિના જીવનમાંથી ભૂલો શોધવાને માટે ઘણા બધા પ્રયત્ન કરશે, લાખો કરોડો પ્રયત્ન કરશે. કેમ લાખો કરોડો કહું છું? એક પત્યા પછી બીજું તૈયાર જ હોય છે. શાંતિથી એક મિનિટ જપવા દેતા નથી. કયા વ્યક્તિઓને માટે? જે વ્યક્તિ શિક્ષાના ભોગ બને છે. પ્રભુની યોજનામાં જે વ્યક્તિ છે એમને પ્રભુ શિક્ષા કરે જ છે. જે વ્યક્તિને પ્રભુ પ્રેમ કરે છે એમને પણ શિક્ષા કરે જ છે. તેથી જે પ્રભુ તરફથી આપણને આપવામાં આવેલું છે એને ગ્રહણ કરતા શીખીએ, એને સ્વીકારતા શીખીએ શીખીએ એને માનતા શીખીએ, કબૂલ કરતા શીખીએ કે જેથી આપણા જીવન વધારે ને વધારે શુદ્ધિકરણમાં આવતા જાય અને આપણે વધુ ને વધુ પ્રભુ માટે દ્રઢ બનતા જઈએ, તેમના રાજ્યને માટે આપણે પાવરશીલ બનતા જઈએ એવી પ્રભુ બાપની ઈચ્છા છે. પાપ સાથે પ્રભુ આપણને સ્વીકારવા તૈયાર નથી, ગુનાઓની સાથે સ્વીકારવા તૈયાર નથી. જ્યારે જ્યારે તમે અને હું આપણે ગુનાની તોબા કરીએ છીએ, પશ્ચાતાપ કરીએ છીએ, એવા સમયે ઈશ્વરને આપણે મનગમતા બની જઈએ છીએ. ઈશ્વરને ગમે છે, આપણને પણ ગમે છે. કોઈક વ્યક્તિ આવે છે અને કહે છે કે મારાથી આ ભૂલ થઈ ગઈ, તમારા વિરુદ્ધ કર્યું, આમ થયું, તેમ થયું, આપણને ગમે છે અને આપણા જીવનમાં કડવાશ હોતી નથી, ઉલટાના એમના પ્રત્યે આદર ઉત્પન્ન થાય છે. તો આપણે કદી પણ હારી જવાની જરૂર નથી. હંમેશા જ્યારે ઈશ્વર આપણને ઘડવા માગે છે, પ્રભુ આપણને ઘડવા માગે છે, આપણને બાંધવા માગે છે, એવા સમયે કદાચ મિસ્ત્રી તરીકે એમને લાકડું બરાબર દેખાતું નથી, લાકડું વધી ગયેલું દેખાય છે, નહીં તો ખરબચડું દેખાય છે, તો એ કંઈ પણ રીતે એને સીધું કરવા માટે પ્રયત્ન કરશે. એક્સ્ટ્રા આપણા જીવનમાં એવી બાબતો છે જેને કાપી નાખવી પડે તો પ્રભુ એને કાપી પણ નાખે છે. બિન ઉપયોગી સ્વભાવો આપણા જીવનમાંથી કાપી કાઢે છે. તો આ દિવસોમાં તમે અને હું ઈશ્વરના પ્રકોપના ભોગ બનીએ છીએ તો આપણે બહુ સારા છે. પ્રભુ તરફથી જ્યારે આપણા જીવનમાં શિક્ષા આવે છે તો આપણે બહુ સારા છે. આપણે આપણે લકી પર્સન છે કે જેથી આપણે દુનિયાની સાથે શિક્ષાના ભોગ નહીં બનીએ. દુનિયાની સાથે આપણને સજા થઈ શકે નહીં, પરંતુ પ્રભુ આપણને સજા સ્વરૂપે થોડી થોડી શિક્ષા કરીને ઘડતા જઈ રહેલા છે. તો આ દિવસોમાં આપણે કયા પંથ પર ચાલવાને માટે પ્રયત્ન કરીશું? હાલ આપણને આનંદ જોઈએ છે, હાલ આપણને શિક્ષાના ભોગ નથી બનવું, હાલ આપણને પ્રભુ શિક્ષા કરે છે, ઠપકો આપે છે, તો આપણે ગ્રહણ નથી કરવો. જો ગ્રહણ નથી કરવું તો આપણું જીવન ઘડાશે નહીં.
આપણું જીવન બનશે નહીં. આપણા જીવનને બનાવવાને માટે ઈશ્વરના હાથમાં આપણે સોંપાઈ જઈએ, માળીના હાથમાં આપણે સોંપાઈ જઈએ. માટી બરાબર નથી તો કુંભાર ખૂંદે છે અને વ્યવસ્થિત ઝાડ આકાર નથી આપતું, શોભતું નથી. અમુક ડાળીઓ આ બાજુ નીકળી જાય છે, અમુક પેલી બાજુ નીકળી જાય છે, ત્યારે માળી એને કાપાકૂપ કરે છે કે જેથી બહારથી પર્યટકો આવે એમની નજરમાં એ સુંદર દેખાવું જોઈએ. આપણો પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સ્વર્ગીય સ્થાનોમાં છે અને ત્યાંથી આપણને જુએ છે, તો આપણે વ્યવસ્થિત દેખાતા નથી. આપણો આત્મિક બગીચો એ વ્યવસ્થિત લાગતો નથી. કોઈક ડાળી વધારાના એક્સ્ટ્રા પાર્ટમાં વધી રહેલી છે અને એ ખરાબ દેખાય છે, કઢંગી હાલતમાં દેખાય છે. એટલા માટે ઈશ્વરને ઈશ્વર એને કટ કરી નાખે છે, માળી એને કટ કરી નાખે છે. માળી કટ કરે છે ત્યારે આપણને ગમતું નથી કે પ્રભુ, તમે કેમ કટ કરી રહ્યા છો? પરંતુ એ આપણને શોભતું નથી એ ખબર નથી પડતી, માળીને જ દેખાય છે. આ દિવસોમાં ઈશ્વર જ્યારે જ્યારે આપણને માળીની રીતે એ ઘડી રહ્યા છે, કટ કરી રહ્યા છે, કાપાકૂપી કરી રહ્યા છે અને એ પ્રમાણે એ ઝાડોને ઝાડી રહ્યા છે, એવા સમયે, કાપાકૂપીના સમયમાં, ઝાટકવાળા સમયમાં આપણે વ્યવસ્થિત થઈ જઈએ. પ્રભુને કહીએ, ઓકે પ્રભુ, તમે મારા જીવનને જે પ્રમાણે ઘડી રહ્યા છો, મારા જીવનની કાપાકૂપી કરી રહ્યા છો, બહુ વ્યવસ્થિત છે અને એમાં હું સપોર્ટ આપું છું. બેસ્ટ છે પ્રભુ મારું જીવન કે તમે કાપાકૂપી કરો છો અને કાપાકૂપીને લઈને મારું જીવન બેસ્ટ બને છે. તેથી ઈશ્વર પિતા, હું તમારો આભાર માનું છું. એ પ્રમાણે જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે ઈશ્વરને ગમી જાય છે અને ઈશ્વર આપણા જીવનમાં રસ લેતા થઈ જાય છે. હંમેશા ના અને ના, પ્રભુ મારા જીવનને બાંધતા નહીં, મારા જીવનને ઘડતા નહીં, મારા જીવનને કેળવતા નહીં, હું કેળવાયેલી જ છું. ત્યારે પ્રભુને ખોટું લાગે છે અને પ્રભુ ત્યાંથી જતા રહે છે. આપણા જીવનને વિચાર કરીએ કે મારું જીવન એક માળીના હાથમાં છે કે પછી હું જ ખુદ માળી બનીને મારા જીવનને કંટ્રોલ કરી રહેલી છું. આ દિવસોમાં આપણે ઈશ્વરના હાથમાં સોંપાઈ જઈએ. ઈશ્વર જે બી બાબતમાં આપણને ઠપકો આપે, સ્વીકારીને આગળ વધવાને માટે પ્રયત્ન કરીએ અને પ્રભુના રાજ્યમાં આગળ અને આગળ વધતા જઈએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, પરાક્રમી દેવ, સનાતન ઈશ્વર પિતા, તમે છો માર્ગ, સત્ય, જીવન. તમે છો જ્યારે જ્યારે અમારા જીવનની ઝાટકણી કરો છો, કાપાકૂપી કરો છો, ત્યારે પ્રભુ અમારા જીવનને અમે તમારા હાથમાં સોંપીએ. તમે જે બી કરો છો એ શ્રેષ્ઠ જ હોય છે અમારા જીવનને માટે. તેથી પ્રભુ, કદી પણ અમે એના માટે વિરોધ નહીં જતાવીએ, પરંતુ પ્રભુ એને સ્વીકારીને તમારા રાજ્યમાં અમે વૃદ્ધિ પામતા શુદ્ધ અંતઃકરણ સાથે તમારી સાથે આવીએ, જોડાઈએ.
એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમારા ગૌરવવાન, પરાક્રમી અને સામર્થ્યવાન હાથોની અંદર આ બધી જ બાબતોને અમે સોંપી દઈએ છીએ. તમે ચલાવજો, તમે દોરજો અને તમારામાં દ્રઢ બનાવો, મજબૂત બનાવો એવી કૃપા માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. આમેન.